Hello friends, Jagruti's veg ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અંગુર રબડી. બહુ જ સ્વાદિષ્ટ બને છે આ રબડી અને ઘરે કોઈ પણ મહેમાન આવ્યા હોય કે કોઈ પણ તહેવાર હોય તો આ રબડી જરૂર બનાવો. તો અહીંયા 1 લીટર જેટલું મેં લીધું છે દૂધ. એ દૂધને હું સારી રીતે ગરમ કરી લઈશ. તો જુઓ, આ દૂધ મારું સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં વિનેગરથી હું એ દૂધને ફાડી લઈશ. 1 ચમચી વિનેગર અને 1 ચમચી પાણી મિક્સ કરીને લીધેલું છે મેં. તો આ રીતે દૂધમાં નાખી અને સારી રીતે એને હલાવીને લઈશું, જેથી દૂધ ફાટી જશે. તમે એમાં લીંબુ કે દહીંનો ઉપયોગ કરીને પણ દૂધને ફાડી શકો છો. તો જુઓ, આ દૂધ ફાટીને રેડી થઈ ગયું છે પનીર. અને અહીંયા મેં ચાળણી લીધી છે, નીચે એક બાઉલ રાખીશું એક્સ્ટ્રા પાણી નીકળી જાય તેના માટે. અને અહીંયા મલમલનો ટુકડો રાખી અને પનીરને ગાળી લઈશું. તો જુઓ, આ રીતે પનીરને ગાળી લઈશું. તો આ પનીર બરોબર ગાળી લીધું છે, બધું પાણી નીકળી ગયું છે. તેમાં એક્સ્ટ્રા પાણી નાખી અને તેને સારી રીતે વોશ કરી લઈશું. આ રીતે વોશ કરવાથી પનીર જલ્દી ઠંડુ થઈ જશે અને તેમાં વિનેગરનો જે સ્વાદ છે એ સ્વાદ પણ જતો રહેશે. તો હવે આને પનીરને એકદમ ટાઈટ બાંધવાનું છે. બધું જ પાણી એમાંથી નીકળી જાય એ રીતે એને સારી રીતે દબાવી અને બાંધવાનું છે. તેના ઉપર કંઈ પણ વજન કે કંઈ પણ રાખી અને તમે થોડીવાર એને રહેવા દો, જેથી કરીને બધું જ પાણી નીકળી જશે. તો જુઓ, આ પાણી બધું નીકળી અને પનીર છે એ એકદમ તૈયાર છે. હવે આને આ રીતે મસળવાનું છે. એકદમ સારી રીતે મસળવાનું છે આને. આ છૂટું છૂટું પનીર છે એ ભેગું થઈ જાય બાંધેલા લોટ જેવું, ત્યાં સુધી એને મસળવાનું છે.
તો જુઓ, આ તૈયાર થઈ ગયું છે અને હાથમાં ચોંટવું પણ ન જોઈએ પનીર, ત્યાં સુધી એને મસળવાનું. તો જુઓ, આ એકદમ તૈયાર થઈ ગયું છે અને હાથમાં ચોંટતું પણ નથી. તો હવે આના ગોળા બનાવીશું, પણ તેની પહેલાં આપણે અહીંયા ચાસણી બનાવવા મૂકી દઈશું. તો 1 કપ જેટલી મેં લીધી છે ખાંડ, એમાં 3 કપ જેટલું પાણી નાખીશું. કોઈ પણ વાટકો કે કોઈ પણ કચોરું કે ગમે તે તમે લ્યો, તેને તમારે એક કપ તમે ખાંડ નાખો તો એ જેટલી ખાંડ તમે લ્યો એની 3 ગણું તમારે પાણી લેવાનું છે. એ રીતે જ મેજરિંગ કરવાનું છે. તો જુઓ, મેં આમાં 3 કપ પાણી નાખી દીધું છે અને હવે ગેસને ચાલુ કરી દઈશ અને હલાવતા હલાવતા તેને ઉકાળવાનું છે. ખાંડ આપણી છે એ એકદમ ઓગળી જાય અને પાણી એકદમ ખદખદી જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. તો આ ચાસણી તૈયાર થાય ત્યાં સુધી અહીંયા ગોળા વાળી લઈશું આપણે. એકદમ નાના નાના ગોળા વાળવાના છે. તો આ રીતે બધા જ ગોળા વાળી લઈશું. ઉપર તેની તિરાડ જેવું દેખાવું ન જોઈએ એ રીતે ગોળા વાળવાના છે. અહીંયા આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ છે. તો જે બનાવેલા બધા જ ગોળા એમાં નાખી દઈશું એક એક કરીને. તો જુઓ, મેં આ એમાં નાખી દીધા છે અને હવે એને ઢાંકીને 10થી 15 મિનિટ સુધી તેને એકદમ ઉકળવા દઈશું. મીડિયમ હાઈ ફ્લેમ પર, ધીમાથી થોડોક વધારે એવી રીતે મીડિયમ હાઈ. અને જુઓ, આ બોલ્સ છે એની ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે. એકવાર મેં એને વચ્ચે હલાવી લીધું. તો જુઓ, હવે આ એકદમ સરસ થઈ ગયા છે ઉકળીને બોલ્સ તૈયાર. ગેસને મેં બંધ કરી દીધો. હવે એમાં હું થોડુંક કેસર નાખીશ. તમારે ના નાખવું હોય તો ન નાખો, ઓપ્શનલ છે. હવે એને ઢાંકી અને ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધી અહીંયા રબડી બનાવીશું, રબડી અથવા બાસુંદી. તો અહીંયા 0.75 લીટર જેટલું મેં લીધું છે દૂધ. તો દૂધ એકદમ ખદખદી જાય એટલે પછી એમાં આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. તો જુઓ, અહીંયા દૂધ એકદમ ખદખદી ગયું છે, એકદમ ઉકળવા લાગ્યું છે દૂધ.
તો હવે આપણે એમાં કન્ડેન્સ મિલ્ક નાખીશું. તો અહીંયા 0.75 લીટર જેટલું દૂધ લીધું છે, એમાં હું 150 ગ્રામ જેટલું કન્ડેન્સ મિલ્ક નાખીશ. આ ઘરનું બનાવેલું કન્ડેન્સ મિલ્ક છે. તમે ઈચ્છો તો તમે બજારનું કન્ડેન્સ મિલ્ક પણ નાખી શકો છો, અથવા તો તમે એની જગ્યાએ ખાંડ નાખી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડનું એડજસ્ટ કરવાનું છે. તો હવે એને આવી રીતે હલાવતા હલાવતા એકદમ અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. વચ્ચે વચ્ચે એને હલાવવું ખૂબ જ જરૂરી છે. તો જુઓ, આ એકદમ અડધું થઈ ગયું છે અને એકદમ ઘાટું પણ દેખાવા માંડ્યું છે. તો હવે અત્યારે હું ગેસને બંધ કરી દઈશ અને બાસુંદી કે રબડી તમે જ્યારે પણ બનાવો ત્યારે મોટા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી કરીને તે નીચે તળિયામાં ચોંટી ના જાય. તો જુઓ, ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી એને ઠંડુ થવા દીધું. એ એકદમ ઠંડુ થઈને એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો આ તૈયાર છે અને અહીંયા અંગૂર પણ તૈયાર છે. તો એને હું એક હાથમાં લઈને દબાવીને તમને બતાવીશ. જુઓ, આ એકદમ આવી રીતે દબાવી દેવાનું અને એની જે મૂળ જે એની સાઇઝ હોય એ સાઇઝમાં પાછા આવી જાય ત્યાં સુધી તો એ એકદમ પોચા અને સરસ થયા છે. તો જુઓ, આ બીજું બતાવીશ અને દબાવતી વખતે એ તૂટી ના જવા જોઈએ, તો જે પ્રોપર થયા હશે. તો હવે આ હું એક્સ્ટ્રા ચાસણી છે એ કાઢી લઈશ. તો જોવા, એક્સ્ટ્રા ચાસણી મેં કાઢી લીધી છે. હવે આપણે અંગૂર રબડી બનાવીશું. તો અહીંયા ઉકાળેલી રબડી અને અંગૂર. તો ડ્રાયફ્રૂટમાં મેં લીધું છે અહીંયા કાજુ, બદામ, પિસ્તા, કિશમિશ અને અહીંયા લીધું છે મેં દૂધમાં પલાળેલું કેસર અને ચારોળી હું ગાર્નિશિંગમાં યુઝ કરીશ. તો અહીંયા મેં દૂધ રબડી લીધી છે. એ રબડીની અંદર આપણે તૈયાર કરેલા અંગૂર એડ કરી દઈશું.
પછી એમાં ડ્રાયફ્રૂટ અને કેસર એડ કરી અને એને ફ્રીઝમાં 2 કલાક જેવું એને ફ્રીઝમાં સેટ થવા, ઠંડુ થવા રાખી દઈશું અને એકદમ ઠંડુ આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, બનાવો અને તમારા અનુભવો અમને Jagruti's veg food પર જરૂર શેર કરો. બતાવો કેવી લાગી તમને આ રેસીપી. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો આ વિડીયાને. તો મળીએ આગલા વિડીયોમાં નવી રેસીપીની સાથે. Thank you.